બેહવા દે એમાં. એક તો હક નહીં કશું. લે. આમાં મોટો આ સોની પરણાવી તો કોઈ હક આવ્યું નહીં. આ ડોસીને જાય ઘણો ટાઈમ થઈ ગયો, પણ બધી બાજુ કડાપા થયા. તો મારે આમાં શું કરવું એમાં? લાય ધૂળી, ઓ ધૂળિયો, બેટા ધૂળી.
બાપા.
આય હેડ.
આઈ બાપા. હો બાપા.
હવે બે આ રોજ રોજ ના હું ઝઘડા મળે અહીં રોજ?
બાપા, પણ તમે હોતું એવું એટલે પછી ઝઘડા થાય ને.
ભાઈ, એ તો અમારે જે કર્મ હતું એ ખરું આમાં.
તને તો ખબર નથી પેલા એ?
પેલા ખબર થોડી હતી આવું કોમ થવાનું એમ એવું બધું.
મોરબી જ આપણે એવા નહીં.
તા.
મોરબીને ધમકાવા પડશે થોડા ઘણા.
મોરબી ધમકાવાની જરૂર નહીં, તને ધમકાવાની જરૂર. મોરબી છે ધમકાવાનો તા.
કેમ બાપા? મારા મુકટ પડે છે મને કહો.
તા પણ આ તો રોજ રોજ ના ઝઘડા મને નહીં ગમતું. અમારા ઘેર કોઈ કરનાર નહીં, પછી શું કરવાનું કોમ?
તો આ જમીન
તાર માર મરી જાય, ઘણો વરહો થઈ ગયો. હા, લાય તું આજ મોરબીને બોલાવું આજ. કેમ?
બોલાવો તે.
આ તો રોજ રોજ ના ઝઘડા કરા, આવી રીતે ના પોહાય વાત કરે હતી કઈ. આ તો કઈ બિહાર મેલવાની સોરી મારતો અહીં ગાડી.
ના બાપા.
આ તો બોલાવું મોરવીનો, જઈ મળી આવું મોરવીન જઈને, બરોબર?
હા.
તું એટલા ઘરનું કામ કરું, મોરવીન જઈને મળીને આવું, બરોબર? મારા હું કહું ને, મોરવી એવા મળ્યા હા, આ છોડીને અહીં ગાડી બિહારી મેલી આટલા સમયથી. બે દને બે દને બસ શું મોડી હાથ તો મોરવીન, આ તો કહું મોરવીન જ જૂઠ્યા વગર નહીં મેલો. મારો મોરવી જ બાતલ હે એવું લાગે. કહું આજ મોરવીની ફજેતી હાથ પણ બે બે મોરવીન બોલાવું ના જઈને ગાડી કહું. એટલે વિનુભા.
હા, બોલો કારભા.
જય ભગવાન.
જય ભગવાન.
તમે ત્યારે મોરવી હોય યાર, આ મોરવી પેલી.
ચમ, શું થયું?
તા બે દને બે દને રી હેરી હેઈને આઈ જાય ગાડી ઘેર.
તો પછી આપણે પેલા ભાઈને પકડવા પડે મોરબી બીજા.
એટલે બીજા મોરવી પણ આવું બતાવાય યાર? આ તો બે દને બે દને માત મરી ગયા, ઘણો વરહો થઈ ગયો, શું કરવાનું?
તો પછી આપણે જઈએ યાર પેલા મોરબી જોડે બીજા.
તો પણ મળવું તો પડે ને, તો આવી રીતે ના ચાલે યાર.
હા, તો પછી જઈએ આપણે બે.
ના, કોઈ બે મોરવી પછી આવી બને કા તો છૂટું શેરો.
ના ના, જઈએ આપણે બે, એમાં શું?
હા હા, તે આપણે બે જઈએ, કશો વાંધો નહીં.
હા, તો શું થયું?
આ તો બે દને બે દને રી હઈને આવીને બેસી જાય ઘેર.
એવું છે?
તા હું.
હા, તો પછી જઈએ આપણે.
આ તો કાંઈ સોરીનામ તકલીફ હે કે પેલા જમણામ તકલીફ હે?
હા, તો જઈએ પછી, બરાબર. હવે મેં તો કારભાન કહી દીધું છે, પણ પેલા મોરવીને મારે ભેગું થવું પડશે ને. હવે એ મોરવી મોને તો મેર ખાય, બરાબર. પછી જોઈએ, હવે જઈએ પછી હવે મળવા મોરવીને.
બરોબર.
મારા હારું કઈ તો આવ્યો હું કહું ને, મોરવીને કઈ ના આવ્યો હું કે આ બધો ગમે તેનો અનેક બાજુનો રસ્તો કરા, બરોબર? કારણ કે આ છોરીને બિહારી મેં લે નહીં પાલવે એવું મને, કારણ કે અમારું કોક એમ કે ભાઈ આ છોરીને બિહારી મેં લે ત્યાં મોરવીને કઈ તો આવી ગયો હું, પણ હવે જે થાય તો બીજા મોણાને કઈ નહીં કઈ નહીં, પણ આ છોરીનું કોક આગું પાછું તો મારે કરવું જ પડશે. કાં તો છૂટાછેડા કરો કે કો તો નહીં જમે એવા લઈ જાય અહીંયા, બેમાંથી એક કામ તો મારે કરવું જ પડશે, બરોબર? અમે ચાલે એવું હ નહીં. હવે મોરવીને કઈ કઈ તો દીધી હ, શું થાય અમે જોઈએ આગળ અમે.
અલે ભુરિયા ડોન, ઓ ભુરિયા, અલે જીવ હું કે ચો જ્યો?
હું હાલે ચમો કરા કરા કરો?
તા પેલી તેરી આવ્યો તો તારો બાપો કોમ કરશે આ બધું?
કોઈ માં તો લાવી નહીં, પૈડાઈ હતી દોડે જેવી.
તે કર કોમ ઊંધો પર તો જા ક્ષેત્રમ થઈ.
તો કોમ તો કરી લઈશું, કોઈ એને નહીં લાવી, દોડે જેવી પૈડાઈ હતી.
બસ દોડાજી જ મોડી પૈના હતા ના.
મને તો ગમતી નહીં એવી લીવા બીવા કશું જવું નહીં.
તે તાર નતું પણ હતું કે નહીં ગમતી?
તા
અત્યારે બધું કર્યા પછી નહીં ગમતી નહીં ગમતી તો ચો મમતા છોડી લાવવાની હોય તો?
એ તો નહીં લાવી, ચાલશે.
તથા મારા મેં ચો રોમ હતા મેં ના જેવા દેખાવો ને દાડો બારો ચરાઈ ફરો પેલા વાઘરા જેવા તે હશે કરો તમારા કશું.
તો લાવીશું બીજી, એ નહીં લાવી. તઈ નામ હતા,
તે તાર નથી ગમતી? જોવા નતો જો તાન તો એમ કે તો પપ્પા હું જોઈ આવું.
મને તો નહીં ગમતી, નહીં લાવી.
બેસ અહીં બેસ હોતી.
બે હતી
લોકો નથી લાગ્યો હું ને. આ કેવો થયો હું તું અડધો ગોટો થયો હું.
કેવું થયું? નહીં, હું તો ગોવાડો
તા તેલ લાય તા
નહીં લાવી એના.
લાઈને હું કોમ કરી કરીને તૂટી ગયો હું. મોઈ જેવી તેવી લઈ આવી જાય.
પણ એ સહેજે હારી દેખાતી ને એને હું જોઈને લાવવાની?
અમે તાર માએ મન ચો ગમતી હતી તો હું રાશી હતી.
માં તો નહીં લાવી, રવા દો.
મોન સાચું કહું હજુ મોન નહીં મળે પરિવાર કે હો ને.
બરી એ તો લાવીશું બીજી, નહીં મળે તો એવું તો નહીં જ લાવી. અને દાંતોના ઠેકવાના નહીં,
અરે જે હે રાશકી મોન તો નહીં છે, મોન તો નહીં તું
નહીં લાવી, તમે રાવા દો.
કેનલમાં જઈને પડતા જા ના લાવી હોય તો.
હું લ્યા પડું, તમારે પડવું હા?
હું શું લ્યા પરું?
તા પછી આવું મેળવા ક્યાં નાલે?
તું પર જા.
તા પછી માર તો નહીં લાવી. તા આ અરે હું તો કોઈ માર તો નહીં રહેવું. લાઈન તો મારા હારું ગમતી તો નહીં, પણ બાપાએ કીધી હતી ઓટો મારી આ દેતો કે શું કરે એ તો જવા જ દે મને, ગમતી નહીં પણ જવા દે મને.
ધૂળી બાઈક ખખડ્યો, કોક જમ આવ્યો લાગે. મારે જવું પડશે, જોવું તો ખરો કે બાર એવા જ હ કે કોણ હ. આજે હમણાં ધોવા તો હજ વાહ, આજે હમણાં તો એવા વગર તો રહું જ નહીં મારે. એ જમ આવ્યો આજ તો, આજ તો ફજીતી કઈ નાખું જમની વાત આજ તો. હો મારો હા ના એનો વિચાર વિચાર કરો હ, પેલી છોરીને એક બાજુ હક પરવા દેતા નહીં અને આવી ગયા છે કો તો બાઈક લઈને. હો એમનું જ લાગે હ બાઈક મારા. કેમ આયા હા?
તમે લેવા આયા?
કોણ લેવા, શું લેવા આયા?
લેવા આયા તો
કોઈ પૂછીને આયા કે લેવા?
એમાં મારે હું પૂછવાનું વળી?
કેમ તાર જેમ આવે એમ રોજ ઝઘડા કરી કરી મોકલી દો હોય ગાડી.
એને હું મેલ રાખવાની તમારે?
અરે મેલી મેલી છોડવાની અમારે.
હીરો એ કોઈ નહીં, સો માટે મેલ્યો કોઈ નહીં.
અરે સો માટે મેલેલો હે એવો.
મોકલો હેડો ને.
ના નહીં મોકલવાનો, તાર મારે મોકલવાનો હેડવા માટે છે ના હા, તું બધા લઈને આવી ગાડી, અહીં ગાડી પેલા કાગળ કરવાના, પછી અહીં ગાડી અહીં ગાડી મોકલવાની.
ધક્કા ચમ મારો તો મોકલો ને. કોના કાગળ? કાગળ મોકલો હેડો.
એ તારા તારા હું જોવાનું? ના નહીં મોકલવાની.
એને હું કરવાનું?
હમણાં માર ખાઈને તૂટી ગયા હમણાં.
મોકલો હેડો.
ના હેડવા મોટ, હેડ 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 જતો રે.
મોકલો
અરે તારા બાપા લઈને આયા ને બધો ગોમારા લઈને આયા ગાડી, પછી મોકલવાની.
એ મારા બાપાનું હું કામ હે? મોકલો હેડો.
નહીં મોકલવાની મારી ચોરી, મારે નહીં મોકલવાની એને.
તમે ધક્કા ના મારો ને, મોકલો એને.
પણ મોકલવાની જ નહીં ને, હું લેવા રોજ દાણ ઉઠી જાય ને ઝઘડા કરી કરીને ઘેર મોકલી દે, ચાલે આવું?
હાર મોકલો હેડો.
તું પેલા પેલા મોરવી લેતો આય અને તારા બાપાને લેતો આય, બધાને લેતો આય ગાડી.
એ કોઈની જરૂર નહીં.
ના ભાઈ ના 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 ના, એમ નહીં મોકલવાની મારે છોરી.
એ તમારે તમને મોકલવાની?
ના.
તમને મોકલવાની.
મારે કાગળ કરવાના, બધું કરવાનું, પછી છોડી મોકલવાની હ.
કશું કાગળ નહીં કરવાના હેડો.
ના ભાઈ મોકલ, મારી છોરી મારે નહીં મોકલવાની. સાહેબ ઉપર
તમારી છોડી હું હાથ ફેરા ફરીને લઈને આવ્યો બધો. વચ્ચે
અલે તું હાથ ફેરા ફરે એનો વાંધો નહીં, બરોબર? પણ તું રોજ ઝઘડા કરો એવું ના ચાલે ને.
એ તો ઝઘડા તો થાય હેડો.
તું ખાલી અને હે ને મોરવી લેતો આય, મોરવી લેતો અને બધાને લેતો આય. જાય ઉપર.
તમારે મોકલવી કે નહીં મોકલવી?
નહીં મોકલવાની.
હા તો ભાઈ પડી રહ્યા.
હા પર રાખી તું તાર હેડ.
કોઈને લઈને આ મારે.
હા હા તું તાર જા ઉપર હેડ અને લઈને આવજે મોરવીન.
કોઈને લઈને નહીં આવે મારતો.
તાર કશો વાંધો નહીં, નહીં આવતો.
હા તો રે હાલો કશો.
હા તો રવા દેવાની હતી તાર, જા જા તું તાર ઝઘડા મોડ હવે. ના હવે જશે.
હારું રોમો બોડાર્યો ને બોર્યો બોડાર્યો ચાંદના રમોને તર્યા, પણ મારા વગર તો મોકલે જ હમણાં. તું હારું પેન ફીસ નહીં લીધું હમણાં તો આવવા દે ને મારા જોડે. મારા વગર તો શું કરવાના? મારા વગર મોકલવાના જ નહીં. અહીંયા આવે એટલી જ વાર એમની. મારા વગર શું કરવાના એવા? પૈસા લઈ ગયો તે હાલતો નહીં. આવો હવે, મારા વગર તો શું મોકલા? આવો તમે તારા મારા જોડે. આવે તોય જવું નહીં. બહુ હેરાન કર્યો મને. પેન ફીસ નહીં લેવું, કશું નહીં. હેડો આયા તા, હેડો મોરવી. આ તો થોડા મોરવી નવરા. હા, વાત કરે દે. નહીં આબુ આ તો આવા દો, આવે એટલી જ વાર એમની. આફર જવાનો જ નહીં. મારા વગર તો મોકલવાના નહીં. શું કરશે ભાઈ હવે?
બાપા જઈને આવ્યો હું તો અકન શું કે હું લે પડું
હા, શું કરી? કેનાલમાં ફરવા ગયો તો? તો તું નાઠ્યો તો કેનાલમાં ફરવું એમ કરીને
તમને કીધું તું હું એ પડું હોય જરા મેં લે આવું.
તે તો જાય તો પછી
જઈને જ આવ્યો ને પેલો મારા હારો તો મારો આમ થઈ ગયેલો.
ચમ
મોકલતો નહીં કે બધા લઈને આવી કે મોરવીને બોરીને બધાને કે
મોરવી કે હે
હોવા તારા બાપાને બધાને લઈને આવી કે
તે જાનો ઓટો મારી મોરી પણ શું કે મોરવી કશું કે હે?
તેરન આપણે બે જતા આવીએ
પણ મોરવી પેલા પૈસા આલ્યા તે તને ઉછીના લીધે દેવા આલ્યા પાછા.
ચોઈ હાલવાના.
તેવો તો અમારા ગ્વાટ થઈ ફરે મને લાગે.
આપણે વાત તો કરીએ તો હાલ દઈશું ભાઈ પૈસા તો લેડો.
હાલે યાર વાત તો કરી તું એ. હાલે મોરવી પણ તો જવું જ પડે ને પછી મોરવી વચ્ચે હોય તો પછી બરાબર પૈસાનું સેટિંગ કરીને આલી દીધા હોત ને તો આ એક તો હ ને ભરતભાઈ આપણે મોરવી છે એવા થોડા લાલચું છે એવા, ખબર હે ને?
વાત તો સાચી. કહીશું કાલ શું હેડો હાલ દઈશું કહીશું.
પૈસાનું આપણે સેટિંગ કરીને એમને પૈસા આલી દઈએ. ઓ ભરતભાઈ,
હો રોમભાઈ, બરાબર
હેડો
શું કરો છો તમે?
ભાઈ. આ ચાર પોની ગયા બેસન શું કરીએ?
ઓહો, આ પેલો ડખો કોક થયો હતો, આ નો ડખો હતો કોક કઈ નાખો કે વચ્ચે હતે
નવરા પડ્યા. ડખો તો તા ભાઈ જાઓ તમે, હું તો નહીં આવવાનો.
પણ મોકલ્યો તો આવું,
તમને કે હેડો કે
ને ભાઈ ના ભાઈ, મારે નહીં આવવું.
મોકલ્યો તો તે હોમાં થઈ ગયા પેલા કાઢ ભાતું.
એ તો તમે તમે કૂટો આવો યાર.
મારે તો એ વહે ને કે જા કે મોરવી બોલે કે તાર બાપાને બધાને બોલે કે તો બાપા તો ટેભો લેતો રહી કઈ વાતનું.
તો આજ તો મોરવીન હોમોય નતા જોતા, હવે મોરવીન જરૂર પડી.
હું હેરાન એ તો જે થવાનું એ બધું થઈ ગયું હો, પણ હવે હે ને
હા ભાઈ, એ તો તમારે તમારી રીતે જી આવો, મારે નહીં આવવું.
હેડો પેલા પૈસા ને પૈસા બધું હાલ દઈશું
ના ભાઈ, ના ભાઈ, મારે નહીં આવવું.
હેડો.
મોરબી તો મોનાવા પડશે યાર.
તમારે દાદા અલે પેન ફીસે લીધું તમે
કોણ તમે કોણ એ તો
એ તો બધું હવે ભૂલ થઈ ગઈ હે.
ના ચાલે આવું.
હું એમ કહું ને મોરબી તું હે ને કહી દે ને 5,000 રૂપિયા તો મને આલી દે કીએ, ગાડી તો મારી જ લેવાની કે 5,000 રૂપિયા આલશે ને એટલે મોર્યું લાલચું પાવ ખબર હે ને તું, એટલે 5,000 રૂપિયા આલી દે કીએ, એટલે તો હાથ પાડી દેશે એમને 5,000 નો પડશે ને તો હા પાડી દેશે.
હવે હવે
જા તું કે એટલે હા ને તારું કોઈ મોન છે.
હા હેડો લે હેડો કે
ના ભાઈ, તમે જઈ આવો, મારે નહીં આવું.
પણ ગાડી તમારી જ લેવાની.
ગાડી તો મારી લઈ લઈએ હે,
હા
અરે ગાડી મારી લઈ લો, ગમે લઈ લો, કારણ કે મારા પેલા મોરવીને મારા મેં નહીં આવતો.
હેડો 5,000 હાલ દઈએ, 5,000 હાલ દઈએ તમને પણ.
ના યાર, મારા પેલા મોરવી જોડે મેં ના આવે, એ આવશે તો હું નહીં આવું.
તમે મોનો કી 5ના 10 કઈ નાખીએ તમે તાર હેરો કી હંગાતી તો ઉંમર તમારું લડેલા છે ને એનું તો સેટ કરી લઈએ, પણ તમે 5ના 10 લઈ લો કી એટલે તો
આવું ખરો, પણ એ મોરવી મને કઈ કહેવું ના જોઈએ તો આવું.
એ તો હું ડખો નહીં થયો, ડખો તો મારે નહીં કરવા દેવાનું, પણ હવે બધા બેઠા તો ખરા, પણ ડખો બિલકુલ ના થવું જોઈએ બરોબર.
હા તો આવું.
હા લે હડો ને હેરો ને એકવાર બધું પતી જાય શાંતિ, ગમે તો થાય પણ આવું તો કેસ છે ને ભરતભાઈ પૂરો જ કરી આપજો.
હા હેડો. હા
હો નકા આના બુદ્ધલ જ નહીં, આ બુદ્ધિ વગર ન આવતો
તો કરીએ હવે વાત તો જઈ.
એટલે વારો હેર તૈયાર લડવાર કરો પછી પેલા કાઢ ભા કરતા નથી યાર,
એ તો તોય
આવું બોલવાનું ઠેકો નહીં યાર, બધાનું હવે હે ને જો હોય તો બોલી જાય એટલે
થોડુંક વધારે બોલી નાખે. ના રસ્તો બરાબર નતો, ગાડી તો મેલી પડી.
ગાડી તો વાંધો નહીં તો પર દેખી શું વાંધો ગાડીનો તો કોઈ ઘેર દેખાતું નહીં, ઘેર બેર હક નહીં કોઈ જોકી હું તો બહુ દાડી આ હાલ રવાઠિયા પછી તો હું આવતો જ નહીં આ બાજુ તો.
હા હા ઉભા રહો, હું જોતો આવું.
તમે
કડબા ઘેર હોક નહીં?
એ આવો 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 ભરત આવો.
હો હે,
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. બેહો બેહો બેહો.
હવે ભાઈ જમીને લઈને આવ્યો હું.
એ ભાઈને જમાઈને લઈને આયા
વાહ,
અને પછી
આ જમાઈ આવ્યા હતા નહીં કન તમારા?
હોવા આયા તા પેલે પણ ના મોકલી પછી મેં તો ના કહી દીધું કે નહીં આવે. મેં કીધું યાર રમતભાઈ, મેં કીધું
હા તે મને બોલાવા આવ્યા હતા, તે પછી કેડો હતા આવું
પણ યાર રોજ આવા ડખા ચાલે એમ કહું. બેહો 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 બેહો.
ના ચાલે, પણ હવે આયા તે બેસીને વાત કરીએ.
હા બેટા દૂરી પાણી લાય તો પાણી લેતી આય.
ના ભાઈ.
એ આવો રંબા,
યાર આ બોલાવો તો આવે ને યાર, આ તો કોઈ બોલાવતો નહીં પછી.
એ આવ, એ આવ.
હા હર્ષદ
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
બેહો થાય બેહો, તમારી ઉંમર બહુ થઈ ગઈ ને, બેહો થાય બેહો.
બે સાહેબ, બેહો બેહો બેહો.
આ બાજુ આવો.
તું
આ તમારે જમાઈ.
જમાઈ તો ખરો પણ આ બહુ
હા
હા
બેસ અહીં આવ્યો હું તે બેસ ટોર અહીં
બે શું
ઘેર બોલતા એમ નહીં નહીં બધા બોલવા રાખ્યું હ.
આ બાજુ આ બાજુ
એટલે ભાઈ પમધાર આવ્યો તો તે જેમ આવે એમ કે મોકલી દેવાનું, આમ તેમ એમ કેવી રીતે પેલું એવું કરું? રોજ ડખા કરે એવું ના ચાલે.
આવો બોલતો તો
હા એવો એવો એ
હા લે તું બોલતો તો
જમાઈ હો થયા તા અને જમ બની ગયા હે.
આવા કે હે. અરે ભાઈ કઈ જૂઠું જૂઠું બોલતા છે બે ભાઈ.
તે લાઈનમાં આવો કે યાર બધાને કે યાર.
એ તો એમ કે લઈને આવો.
હા તો લઈને જ આવવું પડે ને, પછી એને તમને મોકલું હો.
એટલે બોલતો તો એમ કે એટલે મુક આ તો કઈ બોલી ગયો હોય પણ હોન ઠેકોન કહો ને એવું હો.
એટલે પછી મેં કીધું એમાં જવા દે.
ગાડો તો બોલી ગયો ને.
ના ગારો તો નહીં બોલ્યો.
આ પોણી આલો, પોણી પોણી બોલી પી.
ભાઈ
અને આપણે તો એવું કરે
દોરી તો બચારી રોજ રોજ ના રો, પણ શું કરવાનું?
બોલાવો નહીં ને, વાતનો નિકાલ તો થઈ જાય. પેલા મોરવી ના મોરવી એમને બોલાવો તમે.
એના મોરવીને મારે હું બોલી આવું તે તઈ બરોબર.
જો તો બોલાવી આવો એટલે આ અમાર મોરવી આવે તે વાત કરી લે. એમ નહીં શું ડખો હો અને આ બેને શું ડખો એટલે પૂરું થઈ જાય.
હા હા હા, એ જ ખબર પડતા ને બે જણના મન આમાં લડાઈ બે જણા ના આવે
આ તો કાયમના કંકાસ થઈ ગયા.
હા હા, બોલાવતા હોય એટલે બેસીને વાત કરી લઈએ.
કે મારા લડા કરે. હા હા, તો હું બોલાવતો આવતા બરોબર, વિનુભાઈ બોલાવતો આવું હું બરોબર.
હવે બોલાવતા હો. હા, બોલાવતા.
જવા દે વિનુભાઈ ના સાપરા સુધી જવા દે. હવે એમ એમણે બોલાવ્યા વગર ચાલે એવું નહીં. એટલે પછી બે જણને બોલ ભેગા કરું તો પછી આગળ કોઈ ખબર પડે કે શું અમે એમને ઉપરથી ઉપરથી ફજેતી કઈ ના સિંહા લોકો હોય તો. હવે મારે હા ના ને વિનુભાઈ ઘેર હોય તો સારું હોય, નકર દઈ તો પોણી બોણી વારવા. એટલે વિનુભા ઘેર હો કે ઘેર હો ને?
હા બોલો કારુબા. હા ઘેર છું. હા આવો, જય ભગવાન.
આવો. રામ રામ, જય ભગવાન, જય ભગવાન.
રામ રામ રામ. કેમ આવવું પડ્યું?
અલે ભાઈ મારાથી હેડાતું નહીં તો આવું પડ્યું. પેલી સોરી ઘેર બેહી રહી હે બરોબર.
હા
પેલો ભાઈ રોજ ઝઘડા કર કર કરે તે પછી દના આવ્યો તો તે કે મોકલી જ દો કે મારા અંગત મોકલે.
બરાબર
મેં કીધું હેડ હેડવા મળે નહીં, મેં કીધું તારું કામ નહીં, મેં કીધું બરોબર.
બરાબર. હા હા, એટલે તમે બોલાવા આવ્યા મને,
હા તમને બોલાવા તો આવ્યો.
પણ મારે પેલા મોરવી જોડે રાગ નહીં.
અલ્યા પણ તમારે પેલા મોરવીને દખો છે એમાં મારે શું એમ કહું,
પણ હવે હું આવું તોય મારે યાર તકલીફ થશે તો.
ક્યાં તકલીફ થશે?
હા, આ ખોટા ઝઘડા થાય યાર.
હા એટલે ઝઘડા થશે તો ભલા થશે, હું નહીં બેઠો એમ કેવું.
હા તો બરાબર, તો હું આવું તૈયાર છું બરાબર.
તા પછી હા તો તૈયાર થવું જ પડે યાર ભાઈ, આ તો કઈ બે.
હા તો પછી અત્યારે આવું કે થોડીક વાર રહે ને?
હા આમાં અત્યારે આવે તો હા સૌથી સારું હંગાથે હતો.
હા હા, તો તમારી હંગાત આવું બરોબર.
હા હવે તમારે નહીં મોરવીને હું ડખા થયા મને શું ખબર પડે એમ કહું.
સારું, હા હા હાર ચલો હેડો, હું આવું ચલો.
કોઈ બીજું કોઈ મગજમારી તો નહીં મોરવી કે?
ના બીજી કશી મગજ મારી નહીં.
એવું એમ ને, એવું એમ ને,
હા અમાર બીજી કશી ને, ખાલી બોલવામાં જ મગજ મારી.
બોલવામાં જ મગજમારી થઈ ત્યાં પૈસા હેડો તા.
હા થી એ. હા તો આવું હેડો હેડો હેડો.
હારા હેડો. હા હેડો
હાર હાર હાર.
હેડો બરોબર.
હા હેડો. હા હા, એ સમાધાન થઈ જાય બરોબર.
ભાઈ આ તો જે એનું સમાધાન કઈ નાખવા ના કહે ને બધું જુદું કરવાનું હ બરોબર.
હા કશો વાંધો નહીં.
જો એમ કે ભાઈ મારે છૂટું લેવું, છૂટું વાળી દેવાનું આપણે બરોબર.
હા તો પછી એ ગમે તે એક બાજુનો રસ્તો થઈ જાય બરાબર.
એક બાજુનો રસ્તો કઈ નાખવાનો હોય બરોબર.
હા હા કઈ વાંધો નહીં.
આ તો બે ભાઈ આયા હા ને પેલા તો મોરવી આયા બરોબર.
હા હા બરાબર બરાબર.
શું કીધું?
હા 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 આવો આવો, રામ રામ રામ.
હા જો એમ બે આવો
હા મોરવી આયા ખરા તમે નહીં ને?
હા, આવવું જ પડે ને.
હા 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 બે હા બે.
દોરે ખુરશી લાવી દો.
ખુરશી બુરશી હકે નહીં?
ના.
નહીં?
ના.
બેહો કાબર.
હા, મોરવી તે વાત કરી લ્યો તા.
હા.
આગળ એક ડખા થાય, હોના ડખા થાય.
મારે યાર મેળ આવતો નહીં તમે યાર.
મોરવી મેર તો નહીં જ આવતો. આપણે બેન આ થોડીક વાતમાં અમે ઝઘડ્યા હતા યાર, તે અમારે કશું મેર ના નતો આવ્યો માર.
એ તમારો યાર પ્રોબ્લેમ, પણ એમાં મારા છોકરાને એમાં શું લેવડ દેવડ?
બરોબર. હા, તો પછી એનો કઈક રસ્તો તો કરી દઈએ છે.
તે તો એ બે જણા કરો, તમારે રાગ ના આવતો હોય તો પછી અમારો ઘર સંસાર તો કરી ઓછા ને યાર.
ઉપરથી અમારા હાલ થઈ ગયા, મારા બે ભાઈ કમ્પ્લીટ મોણાના જમાઈ અવરો ફાટ્યો.
હા, એ બરાબર.
અરે એ ડખો મેવારી આઈ ગયા.
હા તા
તેવડે પહા ડખા પડી ગયા, પહારી થઈ ગયા.
આ બેના ડખો મેવારી આયા.
તો અમે યાર આ બધા ડખા કરો બે જણા થઈ તો બીજો જોવાનું નહીં એમ કેવું.
પણ ચમડારી આયા મને ખબર નહીં, આ તો આવતાય નહીં જતાય નહીં, એટલે હું એ શું લેવા હું જોઉં?
યાર તમારામાં જે પ્રશ્ન સોલ્વ કરી લ્યો પેલો એ તમે યાર આવું ના હોય યાર.
અરે પણ તમે આ બે જણા થઈને સોલ્વ કરો ખબર પડે એમ કહું.
લ્યો બે હોય ગાડી વાત કરો વાત.
બેહો.
જય ભગવાન.
ચમરી આયા તમે એ કયો મન.
બોલો, હવે ચમ રિહાયા તે મને કોઈ દાન તો પેન્ટનું લુગડું કોઈને લીધું નહીં.
એ તો આ કાળુબા ના લેવું પડે.
આ તો કાળુભાને ના લેવું પડે.
હા,
હા, તો કાળુભા હોમું જ નહીં જોતા.
આવું ના ચાલે કાળુબા.
બરાબર.
અલ્યા પણ ભાઈ એ વખત મને ખબર નહીં હોય તો નહીં લીધી હોય યાર, લઈ લઈએ બીજું શું.
હા, પણ તમે નહીં લીધું ને મારે પર રહ્યા.
તો પછી
તમે નતું આલ્યું
અલ્યા ભાઈ અમારે મગજ મહિને કરી ગયો છે, આમાં આટલી ઉંમરે ના ખબર પડે ને યાર.
તમારા મને શી ખબર, હું એમ નતો નહીં હાલ્યું, એમ પછી કઈ પેટનું ફીસ નહીં હાલ્યું.
બે
ત્યાં પછી એટલે બે હે મોરવી આયા તો હલારા જ કર્યા ને, પછી એટલે જ રી આયા લાગે.
એ મોરવીને કશું કોઈને નહીં આપ્યું.
અરે યાર પેટના ફીસ દખા તમે આ બધાનો મારા ડખા કરી મેલે આટલા બધા હોતું હશે યાર, બે જણા છે માણસો.
હા
કાળુબા લેજો હવે.
હા તો વાંધો નહીં, લઈ લઈશું અમે.
હા, તો લે લે. હા, કશો વાંધો નહીં. તો પછી આપણે અમને કઈક રાગે પાડીએ, શું કરીએ તા?
એ તો કરીએ બાબા.
પણ એમ હું એમ કહું
હા
બોલો.
બોલો
કારસંગ તમારે વાત કરું હું વાપરો તમે
હા હા
કાળુ,
એ મોરવીને બધા હે ને એમના ડખા પર હ મેં લખી છે આપણે તમે મોકલી દો ને, મારો છોકરો હ, હું લઈને જાઉં.
બે હા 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 તમે જો વાત બરોબર હે, પણ તમારા છોકરાને સમજાવો કે ખબર પડે કે હવે ફરી ફરી મગજમારી કરે નહીં આવી બધી એમ.
એવો થોડી મગજમારી, તું મગજમારી કરો ને આ બાજુ આય, આ બાજુ આય.
આ બધાય
શું મગજ મારે તમે?
હું મગજમારી કરું? હા,
અરે હું તો મગજ મારી કરું બાપા,
હા
મગજમારી હોની મોડી તું એ. હા,
એ મગજ મારી કર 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 આખો દન.
ઊભા રહો, બોલાવો યાર, વાત બોલાવો.
આ બોલ તાર કે તાર બોલાવે કે આ બાજુ બોલાવ.
અહીંયા તો દૂડી અહીંયા
આયે.
કોની મગજ મારી કે આવો
બાપા પીને આવીને ધૂળ હા દરરોજ.
પીવા જો દારૂ પીવા હાવ પછી માર મગજ જાય પછી ધોન મેલું પછી.
હા, હું તો ભગતે ને ખાતો.
મારો છોકરો તો ભગત છે પણ તો અંડા ને ખબર નહીં પડતી.
બાપા,
ત્યાં મારી છોરી ખોટું બોલે હે?
બાપા સોનમન રાતે પીને આવી જાય.
હા તો લે સોનમોનો તું.
તમે જોયું હે? કોઈ દાડો પૂછ્યું હે?
એવી તો મને ખબર નહીં સાહેબ, હું પીતો નહીં એટલે પછી મને ચોય ખબર.
તમે શું ધન રાખો યાર?
તો સોનમન નહીં જહો.
હા
અને પીવું હું તું
હું તો પીવું બાપા, એ જૂઠું કે હે.
રાતે 11 12 વાગે પીને આવે.
આ કે પીવા, આ કે પીતો નહીં, શું ધન નાખો તમે?
હા છોરી ખોટું બોલે કે આવું ખોટું બોલે? મને
તમે તમે
પીને આવું?
મને ખબર પડે.
મુંબઈમાં યાર પીને આવો.
હા, દારૂ પીને આવું હું?
હા હા
અલ્યા આ બધું જૂઠું કે તું હું લે માર ખવડાય ખવડાય
હા, તું કે તું શું કે હે?
સાચું જ કહું એટલે સાચું જ ને તાર.
એ રો ભાઈ, અહીં બેહો તમે.
હા
બે બે ના મારશે અત્યારે બે.
હા,
એ ભાઈ વાત હોભરો, જો ચોરી લઈ જવી હોય બરોબર તો આ બે મોરવી હ એ હમણાં જોડે સ્ટેમ્પના કાગળ કરાવો, પછી હું છોડીને મોકલું.
હા બોલો.
હોલે શું એમના કાગળ બાગર કરવાના?
ના ચાલે, સ્ટેમ્પનો કાગળ કરવો પડે, એમને તો નહીં મોકલું તા.
એટલે શું સ્ટેમ્પ? આ સ્ટેમ્પ જ છે ને.
અરે આ સ્ટેમ્પ નો કાગળ તો કરવો જ પડે પણ બરાબર.
ના ના, એ સ્ટેમ્પની વાત જ નહીં, કરવો પડશે.
કોના સ્ટેમ્પ કાગળ?
તમે મોરવી હા ને વાતમાં બસ ભાઈ
હા, કરવો પડે.
અરે તમે મોકલો એટલે સ્ટેમ્પ જ, આ સ્ટેમ્પ જ છે.
સ્ટેમ્પનો કાગળ કરવો પડશે. ના ભલે એ સ્ટેમ્પ રહ્યો, નહીં ચાલે.
એ ના ચાલે પણ ના ચાલે.
કેમ ના ચાલે?
ના,
ના, સ્ટેમ્પ લખીને આલવું પડે તમારે સ્ટેમ્પ ઉપર.
ભાઈ મારો પૈ કાલ ઉઠવું થાય.
તો પછી તમારી છોડી ના રહે તો અમારી શું એ થાય?
હા રશે સ્ટેમ્પનો કાગળ કરવો પડશે.
કશું સ્ટેમ્પ બેમ્પ નહીં કરવાનું.
ના,
ના સ્ટેમ્પ તો
મોકલો મોકલો,
સ્ટેમ્પ તો કરવો જ પડે.
સ્ટેમ્પ કર્યા વગર હું મોકલું નહીં વિનુભા, ચોખ્ખું જ કહી દઉં હું, બરોબર
હા, સ્ટેમ્પ તો કરવો પડે.
કશું સ્ટેમ્પ બેમ્પ નહીં થાય.
બરોબર.
મને લઈ જવાની. હા,
ના,
એમ એમ તો નહીં જ મોકલું. કાલ ઉઠીને દારૂ પીને તકરાર કરે પછી કે હા
અરે આ સ્ટેમ્પ જ છે. આ એ કાળુબા, આ દોરી સ્ટેમ્પ જ છે.
આ દૂરી ભલે સ્ટેમ્પ રી
હા, પણ સ્ટેમ્પ બરાબર, પણ સ્ટેમ્પ તો કરવો જ પડે.
સ્ટેમ્પ કર્યા વગર નહીં આવે.
સ્ટેમ્પ નહીં થાય,
વિવાહ તમારું શું કેવું બોલો હેડો.
આ સ્ટેમ્પ નો કે છે તો અગર તો
કશું સ્ટેમ્પ બેમ્પ નહીં કરવાના. આ સ્ટેમ્પ જ ના
ના કરવો તો યાર ના કરવો હોય તો નહીં થાય સ્ટેમ્પ ના કાગળ. ચેમ તમે તો નવાઈ ના મારી થઈ ગયા.
કેમ ના થાય?
હા આ મારું મોરવી કેમ છે મારું
એટલે કેમ ના થાય? પણ એ ના ચાલે.
તમારે મોરવી કેમ તમે હેડો, તમારી મોરવી કેમ જ હેડવાનું હોય.
કશું નહીં થાય. સ્ટેમ્પ બેમ્પ, સ્ટેમ્પ બેમ્પ કશું નહીં થાય તમારે.
કાલ ઉઠીને મારી છોડીને કઈ થાય,
નહીં થાય ભાઈ સ્ટેમ્પ ના કાગળ નહીં વે ભાઈ એટલે શું થઈ ગયું?
કાલ ઉઠીને મારી વાત સાંભળો, કાલ ઉઠીને મારી છોડીને કઈ થાય તો કોની જવાબદારી?
હા એ મોરવી જો તમે બે મોરવી એવા જો ને
તો મારી તમે જવાબદારી લેશો?
અરે શું જવાબદાર લે? અને આ મોકલો ને ઘેર બે દનો રહે એટલે
અને કાલ ઉઠીને નહીં બે દાડા
કઈ થાય તો
દરવાજો બહાર
પાછી આવી જાય તો
હા,
કશું ના થાય. શું થાય? આ બે દનો ખુશીથી રહે તો શું થવાનું?
ખુશીની વાત નહીં, કાલ
અને ના થાય તો
તો
ઉઠીને પાછી આવી જશે તો એની જવાબદારી કોણ લેશે?
હા,
વે ભાઈ છૂટું લઈ લો, પૂરું થઈ જાય, છૂટું લઈ લો અહીં.
જો એ કાળવા, એ મોરવે,
કશો તો નહીં, છૂટું લઈ લેવાનું કેમ?
તો પછી એમ કરો.
એ મોરવે, તેમ બેમ કશું નહીં થાય. મોકલે તો મોકલો, ના કાંઈ હેડે અમે તો.
હા, તો પછી જાવ તાર છૂટાની વાત કરો પછી.
તો હા આજે ભાઈ 2 લાખ રૂપિયા
ખર્ચો આલ દેજો, ખર્ચો છૂટું લેવો.
ખર્ચો તો અમે તો અહીં આલ્યા ખર્ચો
અમે તો અહીં લે.
તમે ભાઈ કો ખર્ચો આલ દે.
તો અમે તો કહીએ છે મોકલવાની, પણ સ્ટેમ્પ લખવામાં શું થાય છે તમોન?
સ્ટેમ્પ લખવો પડે.
ના એ લખાય સ્ટેમ્પ મારું મોરવી
એ ના
ના
ના પાડે યાર.
ચાલે,
ચાલે, સ્ટેમ્પ લખવો પડે.
હા ઉભો જોઈ છે
એ ના ચાલે.
તેમ બેમ કશું નહીં લખવાનું.
અમે મોકલવાની કહીએ છીએ, સ્ટેમ્પ ઉપર લખ્યા તો તમારી છોડી હવે
હા અમારે ખાલી સ્ટેમ્પ ઉપર એટલું લખાવો કે હવે પછી રિહલ નહીં આવે ભાઈ.
સ્ટેમ્પ કાગળ ક્યારે લખવાનું હોય કે અમે તેડવા ના આવતા હોય તો આ તેડવા
નહીં આવે.
પણ આવો આ જમ આવે હ અને તરત ગાલી અહીંયા મગજમારી
આવ્યો તમે ના મોકલી.
જમ જમ ના કરજો છોકરો મારો હ.
કરે. એ હા ને રોજ દરરોજ આ પગધારે આવ્યો તો તેરવા આવ્યો પણ ના મોકલો ને પણ
આ તે તેડવા આવે કે નહીં આવતો? તો તમે ના મોકલો તો એમ શું કરીએ?
અરે પુરિયા
હા ભાઈ
મોકલવી પડે.
તાર બોલ રાખવાની હે
કેટલા વખત આવે?
બાપા નહીં રાખવી, રહેવા દો ને એના.
તમે ગમતી નહીં તને
નહીં રાખવી, રહેવા દો.
કેમ?
તો મમતા સોની લાવવાની હે?
સ્ટેપ ને બેમ ચોય કરવાના
મમતા સોની લાવવાની હે?
તો સ્ટેપ ચોય કરી આલે. પણ
આ તો સ્ટેમ્પ તો ના પાડું, પણ તું કેટલા વખત તેડવા આવ્યો?
હું તો બે વાર આવ્યો.
તો બે વાર તમારે મોકલવી ના જોઈએ.
પણ ભાઈ હું મોકલા ના ના નથી મારે મોકલવાની, બરોબર?
તો તમે કઈ ચાર પાંચ જણ આવો, ચાર પાંચ જણ આયા કે ના આયા?
4-5 જણા આવો પછી જ મોકલવાની હતી.
તો પછી સોના સ્ટેમ્પ કરવા તમારે?
ના સ્ટેમ્પ તો તમારે કરવો જ પડશે, ગમે તે
આ બધા સ્ટેમ્પ
સ્ટેમ્પ તો
થાય સ્ટેમ્પ
જ આ ચાર પાંચ જણા આયેલા સ્ટેમ્પ જ.
નહીં બરોબર છે.
વિનુભા, તમે ક્યાં, તમે વચ્ચે તમે કહ્યું તું છોડી નાખી હતી.
ભરતસંગ, પણ સ્ટેમ્પ તો કરો, થોડું ઘણું લખવાનું તો કઈ કરવું જ પડશે.
સ્ટેમ્પ નહીં થાય, કશું લખવાનું નહીં કરવાનું.
સ્ટેમ્પ નહીં તો ગમે તે સાદા કાગળ ઉપર.
આ દસ્તાવેજ, હા, જમીન હતી દસ્તાવેજ કરી આલવાનો તમારે તો.
એ
દસ્તાવેજની વાત નહીં, પણ કાલ ઉઠીને પછી ફેરથી રિહાઈને આવે તો શું કરવાનું?
તેરી હે તો આવે, તમે એવું થોડું ઘણું પી જાય આ તો કદાચ
ઘરમાં બે વાહનો તો ખખડે ખરો.
વાહન ખખડાનો વાંધો નહીં, પણ આ તો એવા વાહન ખખડે તે ડાયરેક્ટ જમવું, હા, ડાયરેક્ટ જો બધા અહીંયા જ આવી જાય પોટલાર બોધી.
તો પછી તમાર ડોશી કોઈ દી એને નથી જતી. તમાર ડોશી એને નથી જતી કઈ વખત.
ના ચાલે, મારે તો ડોસીને જૂઠીએ નહીં એક વખત તો ના જાય એમ કહું.
હા, તા તો અહીં ના જાય.
ભરત ના હું અમારા ડોશી એને જતી રહે તે આવતા જૂની આઈ.
ના બને જ નહીં, એવું પૂછી જોવાનું હોય તો.
આ એમ તો પોમદાર તેરી ગયા હતા, તારા અઠવાડિયે તો હતી આવી.
ના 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 ના, એ વાત સાચી હે.
તે મારા ડોહો ડોહો કરી દીધી તો અમે તો કશું તમારે કહેવાય આયા કશું.
હા હા, એ તો વાત સાચી હે.
તમારે સ્ટેમ્પ કાગળ કરવાના, મોકલવાની નહીં એમ કદાચ.
કહ્યું આ
શું કરવું છે બોલો?
વિનુભા, તમારે શું કરવાનું કયો?
તમાર શું વિચાર છે એમ કહો, તમારી છોડી છે બરોબર, હું તો મોરવી છું, તમારે શું કરવું છે? મોકલવી છે?
જો આ મોકલું ખરો બરોબર, પણ હવે પછી ડખા થાય તો?
હા હા, તો પછી હું કહી દઉં છું બરાબર આમને કે હવે ડખો ના થવો જોઈએ,
હા ભાઈ, મોકલે ખરા, પણ હવે પછી આવો ડખો થશે તો એની જવાબદારી લેશો તમે?
બરોબર? ભરતસિંહ, ભરતસિંહ જવાબદારી લો છો ને તમે, ફરીથી ડખો ના થવો જોઈએ.
ના થાય ડખો.
તું કરે ને ડખો ધોન મેરે કમળે ભાઈ,
મારે ને ડખો શું કરવું હ?
હારું વાર પૂરિયાને પૂછવું પડે, પૂરીઓ હવે આ તો પૂરિયા ઠેકો ને ડખો કરો તો
હા તો પૂછી દો હતા.
ભાઈ ફરી પછી કેમ કરવો પડશે પછી?
હા
ડખો જ નહીં કરું ના ચેમ્પલો કાકા કેન્સર રાખીએ, ડખો જ નહીં કરું તું.
ના ના, નહીં કર, હેડા લઈ લે.
ના ના, કારણ કે તો પેલો ભાઈ મારું મારું કર્યું હમણાં તો મારા યાર લઈ લેવી હે ને, નહીં કરો મારે પૂરો ડખો.
નહીં કરો ડખો, લઈ લે હેડા. હવ લઈ લો. હવ.
હા,
અને
આ તમારી જવાબદારી.
તમારી જવાબદારી હો રોંભા,
બરાબર આફર
હા
તમારી જવાબદારી.
જવાબદારી નહીં ને. આફર કોઈ ડખો થયો ને તો જેડા ને જેડા મારે.
ના ના, નહીં કરો ડખો, હેડા.
પછી આફર કહેતા ના કે ભરતભાઈ મોરવી હેડો.
ના ના,
ના, તમે ના મારતા, એ તો હું નહીં બેઠ્યો તમારે.
તમે શું મારો?
આ
અત્યાર સુધી માર્યો હોત તો બનો તો બનવાનું જ નતું.
હા તમે વેવાય તમારા કા ના મારી મી ને
મારે પણ અમારે કઈ આવું ના કરતો કઈ, બરોબર?
હા
હોભર્યું ના વાહ ના કરતો નકો અઢો નઢો મરી જાય કેનાલો ફરી
નહીં કરો ડખો, હેડા.
હા
હા લઈ લો હેડા.
દૂરી
સારું, ધુરી
હા,
બોલાવો એને અમે
અને તમે પેન્ટનું કાપડ લેજો
તૈયાર થાવ બેટા.
લઈ લઉં, પેટનું કાપડ લઈ લઉં આજ તો.
અને મારા ધોતિયાનું જોઈએ.
હા હા હા
હોભર્યું પેલા પૈસા 10,000 આલવાની ઇકો તો બાઈન મેલીને આયા નકર હાલ દે ચેતા નકર પાઉ
હાલ દઈએ, હાલ દઈએ. હવ હાલ દઈએ.
ઈકોનું ભાડું આલી દેજો 1000 રૂપિયા.
હવે તો
હા બેટા, દૂરી આવી જાય હેડ અમાર.
આવું બાપા,
મોરવી વગરે બૈરો નહીં મોકલો નકર.
અને હવે પછી કોઈ ડખા કરતા નહીં, બરોબર?
ના ના, નહીં કરીએ ડખો, હેડા.
હા કીધું
અને તું એ ડખો ના કરતી ને તારું એ બન્યું.
હું ડખો કરતી જ નહીં ને.
હા, તારો વાંક ના, આ તારો વાંક આવ્યો ને તો આઈ બન્યું.
સારું, તો અમારે લઈ જાઓ, વાંધો નહીં, બરોબર? આટલી વખત
હારું તા લેડો
જમાઈ બેહો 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 રમવા બેહો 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 બેહો
બેહો, આવો.
તે
બેહો
રંભા
તાર
બેહો બેહો, રાજીપો કરી દઈએ આપણે. હા વાંધો નહીં, બેહો તો બેહો
બે
બેહો બેહો બેહો, અરે બેહો ને.
તમે બેહો, તું બેહો બેહો તો બેહો, હું એ બેહું અને તમે બેહો.
દુરે ચાબા બનાવી દેજે એમ હતા.
એ બરાબર બાપુ.
હો.
હા.
ઓમ નમ રાજીપો પેલા રાખ્યો હોય તો તા બધા ડખા કરવાનો શું આવે?
પણ ડખા કરવાનો કોઈ મતલબ નતો, પણ આ ભાઈ ના સમજાવો પર કાલ ઉઠીને પાવ ફરી પાવ પેલે એવું કરે, શું કેવું ભરતભા?
એ તો
હા હા, કરીએ, તમે બરાબર જ કર્યું હો.
હા, ખોટું કર્યું અમે?
ના, ખોટું નહીં કર્યું, બરાબર કર્યું.
હા,
આવું તો થોડુંક ચમત્કાર જોઈએ.
ચમત્કાર ના લે તેવા ફરી પાવ હમણાં પેલે એવું કરે.
હા,
થાય ભરતભાઈ, બે માણસ સાથે ઝઘડા થાય એમ તો અમારે ડોશી બે કાયમ ઝઘડતો હતો, લડ લડ નો ધંધો હતો મારતો ડોશી બેનો. અને આ તો હજુ તો નવો નવો છોકરો, હજુ તો 15 વર્ષનો છોકરો મારતો હતો.
પણ આ તો પેલા દારૂની વાત હોભરી ને એટલે મારે કેવું પડ્યું, નક હું ના કહું પાહો.
બરાબર.
પણ આ તો બે ભાઈ તો ખબર નહીં કે દારૂ પીવે એમ.
અને નાખી દો દારૂ પીએ.
તે વેવાઈ ચોય છે તરમ ખડખોતર કરતા શું વેવાઈ ખબર હોય તમારે?
હું ચો પીવું પણ
એ જ વાત હે ને.
હાર તો યાર ચાબા મેલો તો મારે મોડું થાય ઘેર બેસે બેસે દોવાની.
ચા અધૂરી બનાવતા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વધુમાં વધુ અમારી ચેનલ નેજાધારી કોમેડી જેસાવાડા આ ચેનલનું નામ છે. આ ચેનલ ખૂબ પ્રગતિ મળે, એમને એમ આગળ વધતી જાય, ફૂલ સપોર્ટ કરજો. એવા અમારા રામાપીર તરફથી જય બાબારી. જય બાબા.
જય બાબાજી.
અને હું તમને કહું, શેર કર્યો તો ભૂલતા નહીં.